Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? શિવ જાગી ગઈ છે અને બાપુજીને બનાવડાવે છે માવો. હે ને શિવ?
ભાંગીને
બાપુજીએ માવો બનાવી નાખ્યો?
બનાવે છે.
તો શિવ બનાવે છે માવો.
આ ભાંગી નાખ.
અને આપણી સવાર પડી ગઈ છે. બધા છોકરાઓ સ્કૂલે આવવા મળ્યા છે. શિવને સ્કૂલે જાવું છે?
મમ્મી એકા તોડી નાખ્યા.
કોણે તોડી નાખ્યો?
પાપાએ.
પાપાએ કાઢી નાખ્યો?
હા.
હે, તો તારે સ્કૂલે જાવું છે?
તોડો તોડો
હે, સ્કૂલે જાવું છે?
તોડો.
તું રોતો કેમ રોવાય?
તો
રો ને. મમ્મી મને સ્કૂલે નથી જાવું, મમ્મી મને સ્કૂલે નથી જાવું.
એને હું ના નીકળાવું.
નવા હિંચકા લાવો છે તો બાપુજીને કે નવો હિંચકો લેવા જાવો છે એમ. પાપા એ તોડી નાખ્યો કે તો તો શિવ બહુ હેરાન કરતી હતી આપણને, એટલે આપણે હિંચકો છોડી નાખ્યો છે અને આખો દિવસ હિંચકવું હોય એને. અને આપણા બગીચાનો માહોલ કંઈક આ રીતનો છે. રીનાબેન વાળીને ગયા છે. તો ચલો મિત્રો, હવે આપણે શિવને કરાવી દઈએ નાસ્તો.
આને ઓલું આને ઓલું ગાડલું નાખીને હિસકો કરો એ કરજો ને.
તોથી તો અમુકની નહીં ઉતરે નીચે. કાંઈ નથી કરવું હવે, ભલે એમ નમ રહ્યું.
જો જો કરે જો કરે જો.
ઘર સાફ કરીને હવે ચલો પછી આપણે માળિયા સાફ કરવાના છે. શિવો, માળિયું સાફ કરવાનું છે. પછી આપણા માળિયામાં ઓલી લીઝાર્ડ રહે છે ને, હે એ લીઝાર્ડ આજે નીચે ઉતરશે. ઓ બાપરે. ખીલન, ગુડ મોર્નિંગ.
હમ.
કઈ બાજુ જવાનું છે અત્યારે?
વાડી.
તો વાડીમાં જાઓ. અત્યારે ચોમાસામાં વધારાનું ઘાસ બહુ ઉગ્યું હશે, થોડુંક કાપતા આવજો. અને વાડીમાંથી થોડાક ચીભડા અને મકાઈ ને એવું બધું અત્યારે બહુ થયું હશે, થોડુંક લેતા આવજો. શું કેવું તમારું?
એને આટલું સાડી ચારસો કિલોમીટર જવું.
તો સાડી ચારસો કિલોમીટર જવાય એમાં શું વાંધો? હાન થાય ત્યાં પાછા વહી આવજો તમ તાર. અહીંથી ભાવનગર સુધી પ્લેનમાં બેસી જાઓ અને ત્યાંથી તો નજીક પડશે, પછી પાછું રિટર્ન પ્લેનમાં વહી આવજો.
ચીભડા મકાઈ લેતા હોય. મમ્મીને કાસરી કરવાનો બહુ હરખ છે, એટલે થોડી કાસરી કરી નાખે. અને બાપુજીને ખાવા છે મકાઈના ભજીયા. એમ કે ખીલન દેશની લાવી દે ને તો જ મારે ભજીયા ખાવા. તો એ વાત ઉપર તમારું શું કહેવું છે, બોલો?
કાંઈ કેવું નહીં.
પણ મકાઈના ભજીયા ખાવા છે બાપુજીને,
કાંઈ લઈ આવવાની મળે જ છે.
પણ એને દે ગણેશગઢની જ મકાઈ ખાવી છે.
ગણગઢમાં ક્યાંય મકાઈ જ નહીં.
તમને શું ખબર નથી? હે, તમને શું ખબર ગણેશગઢમાં મકાઈ નથી? હે?
ખબર ન હોય મને.
અને શિવો અહીંયા મમ્મીને પરાણે લઈ ગઈ હતી બાજુમાં ઈવાના ઘરે, પણ એ બે મિનિટ ટકી નથી ને ઈવાન લઈને અહીંયા પાછી આવી છે. તને બોલાવે શિવો, હું આપું ઢીંગલો? તો ઈવા આવી ગઈ છે શિવને રમાડવા અને એને ઢીંગલા જોતા છે. જાઓ બે ઢીંગલા રમજો ને. તો શિવના ટીવીમાં ડાન્સ કરી દઉં? હે, હિંચકો બંધ કરી દીધો છે, આપણે ટીવી શરૂ કરી દઉં તમને બેને. ઓકે. બાપ રે, કોણે પાડી નાખ્યો હિંચકો? અરે વાહ, શું કરું? જય શ્રી રામ કરું? ઓકે ચલો, તો હું કરું છું જય શ્રી રામ ટીવીમાં, બરાબર? તો આપણે સ્ટોર રૂમના માળિયામાં ચડશું નહીં, કેમ કે અહીંયા છે લીઝાડનું ઘર, આ બેમાંથી એક માળિયામાં, એટલે આપણે કૂદકા મારવાનો વખતે વેંત નથી રહ્યો, થોડોક વજનનો વધારો થયો છે એટલે. તો રીનાબેન પાસે આપણે માળિયું કરાવવાનું. હું કેવું રીનાબેન, ગરોળી મળશે તો તમે શું કરશો? તમને બીક લાગે?
તો બીક લાગે જ ને.
હે, લાગે બીક? તો તમે ચડ્યા જ છો હવે, તો શું કરશો?
ઉતરી જાવ કે આપણે ઉપર તો નહીં આવે કરી ના.
હે, તો કાંઈ નહીં, એવું લાગે તમે તાર આશાંટી ઉપર ઘા કરી દેજો, હાવણી લઈને ઉપર ચડો તમે. હશે તો
ઓલરેડી થપ્પો પડ્યો કેમ રીના?
હશે તો ખરી જ તે ક્યાંક. હમ
લીઝા છે ને અહીંથી.
રૂમમાં નો જાય.
મારા રૂમમાં તો નહીં જ જાય, ન જાય ત્યાંથી.
અહીંથી અહીંથી.
મારા રૂમમાં તો એને ખબર જ છે કે આ ન્યા જવા જેવું જ નથી એમ. મારા રૂમમાં જાય ને તો બાપુજી ગરોળીને પતન કરી નાખશે એમ છે.
આમ જો સિંગના દાણા.
અને આમ જો શીંગના દાણા એક બે ત્રણ ચાર ને પાંચ બોટલ છે અને જીરાની ત્રણ બોટલ છે.
એ લેન છોકરી, આ થોડુંક હાલ ને, મને વજન છે, બહુ વજન છે એટલે કે મને ખબર છે.
અને આમાં વજન છે એટલે આશા આંટીથી ઉચકાતો નથી, એટલે મને કે તું ઉચકાય તો હવે આપણે એને ઉચકાવવામાં હેલ્પ કરશું. પણ ફટાફટ આપણે શાકમાં પહેલા નાખવાના છે ચણા, પછી આપણે કરશું હેલ્પ. તો ચાલો મિત્રો, તમે પણ અમારો સ્ટોર રૂમ સાફ કરવા. જો નથી ખુલતું આ. તો હવે રીનાબેન તમારે થોડું ટેબલ આગળ કરવું પડશે. કરો બસ. હવે આ ગઢા સાસુનો, મારા સાસુનો ને કાકીજી સાસુનો ખજાનો છે. તો આ બધાનો કરિયાવર નીચે ઉતરાય. શું કહેવાય, શું કહેવાય આને?
ડબ્બો, પેટી ડબ્બો.
પેટી ડબ્બો નહીં.
કરી આવે જ કહેવાય.
જો આમાં પેલા છે ને માખણ ને એવું બધું કરતા, આપણે એનો ઉપયોગ નથી કરતા એટલે નીચે લૂસી મૂકી દઈએ.
છાશ
અને આ છે એક બહુ મેન ખજાનો બાપુજીનો. આ હું હમણાં તમને ખોલીને બતાવીશ કે આમાં હું લઈ જવાય એમ.
હમ
આપણે બાપુજી જ્યારે દેશમાં જતા ને ત્યારે આમાં નાસ્તો લઈને જતા ફરવા. ભાઈ અમેરિકા નેપાળ ને ત્યાં જતા ને ત્યારે આ લઈ જતા. પછી આમાં અંદર ચમચીને એવું મૂકતા. પછી આમાં તો ખબર નહીં હું મૂકતા હોય. આમાં બધામાં નાસ્તો. અને હજી નીચે ખાના આવે થોડાક, પણ આપણે ખુલતું નથી. આ બહુ મહેનત વાળું કામ છે. જો, અને નીચે આવું ખાનું આવે. પછી હજી આમાં અને આમાંય આવા ખાના, કેટલા તો ખાના આવે આની અંદર. તો તમે કોમેન્ટ કરજો કે કોના ઘરે કોના સસરા પાસે આવી પેટી છે. તો મારા ગઢા સસરા પાસે તો હતી આવી પેટી. જ્યારે બહાર જતા ને ત્યારે આવી પેટીમાં લઈ જતા નાસ્તો. અને આયરો આ રીનાબેન જે સાફ કરે છે એ માખણ બનાવવાનું છે, જૂના જમાનાનું છે. અને પછી આ હેનું છે આંટી? આયરો આ બે ખાનાનું છે ફિલ્ટર.
ફિલ્ટર છે, ફિલ્ટર.
આવો સ્ટીલનું ફિલ્ટર છે ને નીચે નળ આવે.
જો આમાંથી પાણી આવે. તો આવો કંઈક છે આપણો સામાન. દૂધ ભરવાનું કેન છે, જે આપણે દેશમાંથી આમાં દૂધ આવતું, અત્યારે તો નથી આવતું.
તારે
આ છે ઘીની બરણી. તો આ બધું જૂના જમાનાનું છે અને ખૂબ ભારે વજન વાળું છે. તમે બધું ઉતાર્યું તો મને ખંભો દુખવા માંડ્યો છે. અને આ પૂરું થાય એટલે આપણે જવાનું છે અગાશી સાફ કરવા. તો ચલો આપણે અગાશી કેવી રીતના સાફ કરશું એ બતાવશું. અને આપણે માળિયામાં થોડીક ઓલી કેવી વાંસ આવે બાટની, એટલે આપણે આ દરવાજા ખોલી નાખ્યા છે, પણ એક છેલ્લો દરવાજો બંધ રહી ગયો છે, હવે ખોલવો પડશે. કાંઈ નહીં તો હમણાં હું ખોલી નાખું. ચલો તો ગુડ્ડી આવી ગઈ છે ફરીથી આપણા ઘરે આરામ કરવા માટે, અને એ લઈને આવી છે શિવ માટે ગિફ્ટ. અને આપણે જઈ રહીએ છીએ આપણા મિશન ઉપર અગાશી સાફ કરવા માટે.
ઓકે,
તો ચલો આપણે ઉપર બતાવીએ કે ત્યાંનું વાતાવરણ કેવું છે.
જોઈએ ફેરવી શું છે?
તો ચલો આપણે જઈ રહ્યા છીએ અગાશી સાફ કરવા માટે. આજે તડકો નથી એટલે આપણે એવું વિચાર્યું કે જેટલી બને એટલી અગાશી સાફ કરી નાખીએ, કેમ કે કામનું ફૂલ લોડિંગ છે આપણે. હજી તો સૌ પ્રથમ પહેલા તો અહીંયા સીડી આપણે ચડાવવી પડશે. સીડી ચડી જશે પછી આપણે ઉપર જઈ શકશું. તો ચલો મિત્રો આપણે આવી ગયા છીએ.
તળિયા છે પાણી, તળિયા છે પાણી, મોટર શરૂ કરવી પડશે.
હું લો એ આંટી,
ગુડીને ફોન કરે એટલે મોટર બી શરૂ કરી દે પછી.
તો એટલે જ મેં કીધું તું મોટર શરૂ કરવાનું, તમે કયો હવારમાં ટાંકો છલકાઈ ગયો તો.
એમ કીધું હવે સલકાઈ ગયો પછી.
આંટી, અને આપણો ઉપરની અગાશીમાંથી કંઈક નજારો આવો છે. અને અહીંયા સામે અમીષા કપડાં લેવા આવી છે. નવરા થઈ ગયા હું? હા, મોટર શરૂ કરતા હો, પાણી હાવ તળિયે છે. એ હા, અને અંદર ઘરમાં જીતુ આંટી કંઈક કામ કરે છે, ખબર નહીં શું કરતા હોય. તો એ લોકોએ કાલે અગાશી સાફ કરી નાખી છે અને આપણે આજે કરશું. વાતાવરણ કંઈક બહુ સારું છે, તડકો નથી, એટલે આપણને કામ કરવાની ખૂબ જ મજા આવશે. અને પાણી સાથે કામ કરવું તો કોને ન ગમે, એમાં આપણને તો બહુ મજા આવે પાણી હારે કામ કરવાની. તો તમે કમેન્ટ કરજો કે કોને પાણીમાં કામ કરવાની વધારે મજા આવે છે. અને અહીંયા પાછળથી મેટ્રોનું કામ કંઈક આવું દેખાય છે, જે અમારા ઘરની ખૂબ નજીક છે.
તો ચલો આપણે આપણા મિશન ઉપર જોડાઈ જઈએ. મમ્મી કામ શરૂ કરવા માંડ્યા છે, તો બ્રશ લઈને ઘસવા માંડો. નીચેથી બ્રશ લાવ્યા?
હા રહ્યા.
તો આટલો બધો આપણે સામાન લઈને ઉપર ચડી ગયા છે. હવે છવી ત્રણ જણા પણ બ્રશ ચાર લઈને આવ્યા છે. તો કાંઈ નહીં, જેને જે ફાવે એ લેશું, બરાબર?
પાંચ છે.
પાંચ છે તો બે હાથે ઘસવા મળશું, બીજું તો હું ફટાફટ પતી જાય. તો ચલો અગાશી સાફ કરીએ છીએ. તો આ બાજુવાળો ડોગી ભસે છે. રાજુ, ઓય ઓ ભાઈ, આ નામ શું છે? રોકી? રોકી? હા, કુબી? કોને ખબર એવું કઈક. ઈ ઓલું રૂબી તો બીજું નીચે છે ઈ. તો આપણે અગાશી સાફ કરતા હતા અને પપ્પા લઈને આવ્યા છે શિવ માટે નાસ્તો. શિવ લેવા દાદા બતાય મને, બતાય,
હું
દિખા. અરે વાહ, કિતના સારા નાસ્તા આયા હે શિવ કે લીએ. ના, મને નીચે નથી, અમારે અગાશી સાફ કરવી શિવ. અને હજી આપણી અગાશી થોડીક બાકી છે, તો મમ્મી ને આશા આંટી બે પાણી કાઢે છે. હજી આપણે બીજો ભાગ સાફ કરવાનો, તો આપણે ફટાફટ સાફ કરી નાખીએ. અને આજે રાત્રે આપણે શેનો પ્રોગ્રામ છે? રેડીમેડ આપણે આજે રાત્રે જમવાનું છે, તો એટલે આપણે કામ કરવામાં મોડું થાય તો પણ આપણને કાંઈ વાંધો નથી, શાંતિથી. તો ચલો મિત્રો, આપણે અગાશી સાફ કરતા કરતા કસ્ટમર પણ આવ્યા હતા, તો આપણે કસ્ટમરને સંભાળવા માટે કપડાં પણ ચેન્જ કરવા પડ્યા હતા. અને શિવબેન આવી ગયા છે ઉપર અગાશીમાં અમને હેરાન કરવા માટે, અને એ લઈને આવી છે છત્રી. અને આશા આંટી કંઈક દિવાલ સાફ કરે છે, અને મમ્મી શું કરવા જાય? હવે નીચે આપણે સાફ કરવાનું છે, તો હવે આપણે અગાશી સાફ કરી નાખીએ ફટાફટ અને પછી જઈએ નીચે. તો આપણે આવી ગયા છીએ પાઉંભાજીનું પાર્સલ લેવા માટે. અક્ષરમાં ફેમસ આપને આપણી ફેવરેટ પાઉંભાજી. ને ખીલન જાય છે.
હાલો ખાવા, હાલો ખાવા.
ચલો, તાર જવાનું છે? હે? તો આપણે પાઉંભાજી આવી ગઈ છે ઘરે, અને હવે ખીલન બાપુજીને ખાવા આપશે ને આપણે જાશું રેસ્ટ પર. ચલો, તો આપણે જમી લીધું છે અને હવે આપણે કામ ફટાફટ વાસણ ઉટકી નાખશું. તો તમને કેવો થાક લાગ્યો છે?
બહુ જ.
બહુ જ. તો સવારે તમે કેટલા વાગે ઉઠશો?
હું તો પાંચ વાગે જાગું, સવા પાંચે.
અને તમને મમ્મી કેવો થાક લાગ્યો છે?
તો તો મમ્મી પાંચ વાગે ઉઠી જશે, એને ઠાક નથી લાગ્યો ને આપણને તો લાગ્યો છે, એટલે આપણે તો ખબર નહીં આઠે વાગે ને સાડા આઠે વાગે. એટલે હવે આપણે વિડીયોને અહીંયા એન્ડ કરશું. સાડા આઠમાં આપણે વિડીયો અહીંયા એન્ડ કરી દેવાનો છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હજી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ આપણી ચેનલ પર જઈને સબસ્ક્રાઈબ કરજો. તો આવજો મિત્રો, બાય બાય, ગુડ નાઇટ.